કેરળ રાજ્યમાંથી સુરત રિંગ રોડ પર કાપડ ખરીદી કરવા આવેલા વ્યક્તિનું હોટેલ ટેક્સ પ્લાઝાની લિફ્ટમાંથી નીચે પટકાતા મોત થયું છે. ઘટનાને પગલે પરિવારે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી હતી.
મળતી માહિતી પ્રમાણે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલ હોટેલ ટેક્સ પ્લાઝોમાં કેરળથી એક દંપતી આવીને રોકાયું હતું. કેરળથી સુરત ખરીદી કરવા માટે આ દંપતી અહીં આવ્યા હતા, ત્યારે ગઈકાલે સાંજે હોટલમાં ઉતર્યા બાદ સાંજે છ કલાકે રણજીત બાબુ નીચે ઉતર્યા હતા. ત્યારે થોડા સમય બાદ તેમની પત્નીના ફોનમાં ફોન આવ્યો કે તમે નીચે આવો, હોસ્પિટલ જવું પડશે. જેથી તેઓ જ્યારે નીચે પહોંચ્યા ત્યારે ડોક્ટરોએ તેમને જણાવ્યું કે તેમના પતિનું મોત થઈ ચૂક્યું છે. હોટલમાં લિફ્ટની ગતિવિધિમાં પ્રોબ્લેમ હોવાથી આ ઘટના બની હોવાની વાત હોટેલના સ્ટાફ દ્વારા જણાવવામાં આવી હતી. જોકે ઘટના મામલે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. મરણ જનારના પત્નીએ કહ્યું હતું કે પતિના મોત મામલે મને ડોક્ટરોએ જણાવ્યું કે હોટલમાંથી લાશ મળી છે. આ મામલે મેં જ્યારે હોટલ સ્ટાફને પૂછ્યું હતું ત્યારે તેમણે કહ્યું હતું કે લિફ્ટમાંથી ઉતર્યા ત્યારે અચાનક જ લિફ્ટનો દરવાજો ઊભો રહ્યા વગર ખુલી ગયો હતો, જેથી લિફ્ટ નીચે જતી રહી હતી. આ લિફ્ટ ખૂબ જ જૂની હોવાનું લાગી રહ્યું હતું. હાલ તો પરિવારજનોએ હોટલ મેનેજમેન્ટ અને લિફ્ટ મેન્ટેનન્સ મામલે હોટલવાળાની બેદરકારીનો આક્ષેપ સાથે આ લિફ્ટ ખૂબ જ જૂની હોવાનું લાગી રહ્યું હતું. હાલ તો પરિવારજનોએ હોટલ મેનેજમેન્ટ અને લિફ્ટ મેન્ટેનન્સ મામલે હોટલવાળાની બેદરકારીનો આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मेरा नाम बैजू त्यागराजन, अडाजन केरला एसोसिएशन का जनरल सेक्रेटरी है। कल शाम को हमको ये खबर पता चल गया था कि यहाँ पे ऐसा एक्सीडेंट हुआ है करके। फिर हम लोग इधर आए थे, तब तो केरला समाज का सब लोग थे यहाँ पे। फिर बाद में हमने शाम को होटल वाले से होटल पे गया था, वो देखने के लिए गया था, देखा तो उनसे होटल स्टाफ से भी बात किए थे हमने, तो ये कैसे हुआ है, तो वो लोग क्या कुछ अलग अलग बात कर रहे हैं, कोई रिस्पॉन्सिबिलिटी नहीं ले रहे कि कैसे हुआ है। तो मैंने उनको पूछा एक कहाँ पे मिले थे बॉडी, तो बोल रहे थे कि खड्डे में, मतलब लिफ्ट के खड्डे के अंदर से वहाँ से बॉडी मिला था, मतलब वो वहाँ पे थे। तो इसका मतलब ये है कि डोर खुल गया था, डोर नहीं खुलना चाहिए, वो डोर खुल गया था, लिफ्ट का जो कैबिन है ऊपर चला गया था या नीचे हो गया, तो वो नीचे गिर गया, ऐसा एक्सीडेंट हुआ है। ये हंड्रेड परसेंट ये इसका मैकेनिकल फेलियर की वजह से ही हुआ है। तो, तो वो ये रिस्पॉन्सिबल पूरा ये होटल वाला रिस्पॉन्सिबल है इसमें, तो इसमें केस होना चाहिए, उसका कार्रवाई करना चाहिए। हम लोग सब इसके पीछे अभी फॉलोअप ले लेंगे और इसको आगे जो भी उसका फाइनल ये होना चाहिए, ऐसा मानना है हमारा।
અ, મારું નામ સંજય યજાવા છે, સામાજિક કાર્યકર્તા. અને કેરલાથી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા, એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં. અને એ હોટલના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો. એ સાતમા માળેથી એમને સામાન, લગેજ ને બધું મૂક્યા પછી કંઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યું છે. એટલે એમના જે હસબન્ડ છે, જે વિક્ટીમ છે, જે આ આ જે કામની અંદર જે મૃત્યુ પામનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિ લિફ્ટને બટન દબાવ્યું હશે એવું એમના મિસિસ, એમના વાઈફના જે કહેવાથી અ, એમના બટન દબાવ્યું હશે. તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યું ગયો. એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે, તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યું દરવાજા, તો દરવાજો બી ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો. એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે. ખાડામાં પડીને એમનું મોત થયું છે. હાલમાં સ્મીમેર હોસ્પિટલની અંદર એમનું પીએમ કરવાનું પણ અત્યારે અ, ગતિવિધિ ચાલી રહ્યું છે. પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે, અ, જ્યારે લિફ્ટ જે ફ્લોર પર ના હોય ત્યારે એનો દરવાજા કઈ રીતે ખુલે છે? અને એ લિફ્ટમાં પણ એટલો બધો અવાજ પણ આવે છે, એનું એનું જે અ, ઉપર નીચે જે જવાની ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે. એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ દૃષ્ટિએ અમને ખબર પડે છે. અને ત્યાં કોઈ જવાબ વ્યવસ્થિત આપવાવાળા વ્યક્તિ પણ નથી. અને જે વ્યક્તિને વાત કરીએ આ હોટલની અંદર, એ લોકો એકબીજાની ઉપર ઢોળે છે એવું અત્યારે અ, સામે જોવા મળ્યું છે. આની અંદર પોલીસ અ, તપાસની કામગીરી આગળ વધારી છે. એફએસએલના ટીમ ને બધું અત્યારે હાલ હોટલ ઉપર પહોંચવાની તૈયારી છે અને આગળ એફઆઈઆર નોંધીને તપાસ કરવા માટેનું ખાતરી પણ અમને પોલીસ દ્વારા આપવામાં આવેલું છે.
કઈ રીતની બેદરકારી એમાં જોવા મળી છે?
બેદરકારી એ છે, લિફ્ટની અંદર હંમેશા લિફ્ટના ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે. અ, જે લિફ્ટના સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે, આ બધી સેફટીના જે મેજર છે એ આ લિફ્ટની અંદરથી અ, આ સર્ટિફિકેટને જ મળે છે. એટલે લિફ્ટને અ, અ, જે લિફ્ટમેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું, અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે. કારણ કે આ ફિટનેસ સર્ટિફિકેટ વગર અત્યારે જે લિફ્ટ ચલાવવું એ સ- બહુ મોટો ગુનો છે. પણ આ હોટલ અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ વગર જ આ બધું ચલાવી રહ્યા છે, મેન્ટેનન્સ કર્યા વગર આ ચલાવી રહ્યા છે એવું અત્યારે સામે આવી રહ્યા છે.
તમે કઈ રીતના ગુનો દાખલ કરવામાં?
આની અંદર અ, જાણી જોઈને જે બેદરકારી જે થયેલું છે એ બેદરકારીનો અત્યારે ગુનો નોંધવા માટે અમારી માંગણી છે. કારણ કે આ એક અડતાલીસ પિસ્તાલીસ વર્ષનું એક યુવાનનું જો મૃત્યુ જ્યારે થાય ત્યારે એમનું ફેમિલી આખું અ, રસ્તા ઉપર આવી જતું હોય છે ને કમાવનાર વ્યક્તિ એ એક જ છે. ને જે સુરત સુધી જો કેરલાથી આવતા હોય અને કપડાનું જો ખરીદી કરવા હોય કરતા હોય અને ત્યાં જઈને એને વેપાર કરવા માટેનો જ્યારે પ્રયત્ન કરતા હોય તો આપણે અ, માની શકાય છે, સમજી શકાય છે એનો ફેમિલી કઈ રીતે ગુજારણ કરતા હોય. તો આવા વ્યક્તિઓનું જ્યારે મૃત્યુ થાય ત્યારે તકલીફ વધારે પડતું પડે છે. એટલા માટે અમે અમારું જે આ માંગણી છે એની અંદર સો ટકા જે બેદરકારીનો, એને જે જાણી જોઈને જે બેદરકારી કરેલું છે, એના માટેનો ગુનો નોંધવું જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવું જોઈએ.
મેનેજમેન્ટથી કઈ વાત થઈ સર તમારું?
મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી. એકબીજાની ઉપર ટોપી ફેરાવે છે, કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી. હવે આ બધી વસ્તુ તપાસની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું છે.
मेरा नाम सितारा है और मैंने यहाँ कपड़े लेने आए थे, शॉपिंग के लिए आए थे। हम लोग चार बजे आए और छः बजे के बाद ये बाहर गए कुछ सामान खरीदने के लिए। तो कुछ देर बाद वो रिसेप्शन से कॉल आया कि नीचे आओ, हॉस्पिटल जाना है। जब मैं यहाँ आए तो अ, अ, वो डॉक्टर डॉक्टर वाले वो लिख रहे थे कि ब्रॉड डेड है। तो मैंने मैंने पूछा कौन है, मुझे देखना है। तब तब जाके मुझे पता चला कि वो ऐसा कुछ हुआ है। तो तब मैंने हॉस्पिटल वाले ने ही मुझे बोला कि होटल से बॉडी मिली है। मैंने सोचा कोई एक्सीडेंट होगा ऐसा, लेकिन उसके बाद अ, मैंने वो होटल वालों से पूछा तो उसने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गए ऐसे। मेरे हस्बैंड का नाम रंजीत बाबू।
आपका हाँ, कितने समय वहाँ पे होटल में आए थे, कितना समय लगा था?
हम हम लोग चार बजे आए थे और फ्रेश हो के वो नीचे गए छः छः साढ़े छः बजे के।
आप केरला में कहाँ से आए?
हाँ, मेरे हस्बैंड कोट्टयम से है और मैं तिरुवल्ला से हूँ।
आपके बच्चे?
हमारे दो बच्चे हैं, बड़ी वाली वो सातवीं कक्षा में पढ़ रही है और छोटी वाली वो चार चार।
क्या लगता है आपको, किस तरह की बेदरकारी होटल वालों की लगती है?
हाँ।
बेदरकारी कुछ लग रही है आपको होटल वालों की कुछ मैनेजमेंट की लिफ्ट की वजह से?
हाँ, लिफ्ट का प्रॉब्लम है, वो बहुत पुराना लिफ्ट है और वो वो खुलने वाला जैसे वो गलती है होटल वालों का ही है।
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટેક્સ પ્લાઝો હોટલ આવી છે. આ હોટલમાં સાતમા માળે એક ભાઈ જે ત્યાં ગેસ્ટ તરીકે રહેવા આવ્યા હતા પોતાના પત્ની સાથે, એ પોતાના પત્ની સાથે ત્યાં રહેવા આવ્યા હતા. ત્યારબાદ પોતે બહાર નીકળવા માટે એ કોઈ કામથી જતા હતા. એ દરમિયાન તેઓ લિફ્ટમાં ઉપયોગ કરવાનો એ લોકોએ પ્રયાસ કર્યો હતો. લિફ્ટનો દરવાજો પહેલાં તેઓ ખોલ્યો હતો અને એની જાળી પણ ખોલી હતી અને સીધા જાળી ખોલીને જેવા લિફ્ટમાં બેસ જવા ગયા એ દરમિયાન ત્યાં લિફ્ટ ન હોવાથી તે તરત નીચે પડી ગયા હતા. આ પ્રકારની એક ઘટના સામે આવી હતી. આ ઘટનામાં લિફ્ટનો દરવાજો કઈ રીતના ખુલ્યો, લિફ્ટ નહોતી તે છતાં એ એ પોતે પડી ગયા એટલે એમની પોતાની કોઈ ભૂલ હતી, ગફલત હતી અથવા લિફ્ટનું કોઈ ટેકનિકલ ખામી હતી, આ તમામ બાબતની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. અત્યારે અનનેચરલ ડેથ તરીકેની જે ગુનો નોંધવામાં આવ્યો છે એ નોંધી અને આગળની તપાસ ચાલુ કરી દીધેલ છે, જેમાં અમે સીસીટીવી ફૂટેજ, આ ઉપરાંત એફએસએલને પણ બોલાવી લીધેલ છે. મરણ જનાર વ્યક્તિનું પોસ્ટમોર્ટમ પણ કરાવવામાં આવ્યું છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, લિફ્ટ ઉપરની સાઈડમાં હતી, દરવાજો ખુલી ગયો, કોઈ બેદરકારી ખરી મેનેજમેન્ટની આમાં?
આ સમગ્ર ઘટનામાં જે બનાવમાં લિફ્ટ મુખ્ય જગ્યા છે કે જ્યાં આ બનાવ બન્યો છે. લિફ્ટની ટેકનિકલ તપાસ અમે કરાવી રહ્યા છીએ અને એફએસએલનો રિપોર્ટ જેવો આવે એટલે અમને ખ્યાલ આવી જશે કે આમાં લિફ્ટમાં કોઈ ટેકનિકલ ખામી હતી અને એને જે મેનેજ કરવા માટેનું જે કાર્ય, આ લોકોની જે કામગીરી હોય છે એમાં મેનેજર કે અન્ય કોઈ વ્યક્તિ કે જેની જવાબદારી હોય છે એની બેદરકારી છે કે નહીં એ પણ અમે તપાસીશું. અને આમાં કોઈ પણ વ્યક્તિ આવી રીતના કોઈ બેદરકારી ભર્યું કૃત્ય કર્યું હશે તો એના વિરુદ્ધ જે કાયદાકીય પગલાં લેવાના હોય એ લેવામાં આવશે.